નમસ્કાર દોસ્તો, ફરી એકવાર સ્વાગત છે તમારું તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ એ વન ભક્તિ સ્ટોરીમાં. પ્રિય ભક્તો, આજે જાણીશું ગૌરી વ્રતની સંપૂર્ણ કથા અને તેનું મહત્વ. ગૌરી વ્રતની કથા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે અને તે દેવી પાર્વતી, ગૌરી ને સમર્પિત છે. મિત્રો, પૂરો વિડિયો જોતા પહેલા જો તમે પણ ભગવાન શિવના ભક્ત છો તો કોમેન્ટ બોક્સમાં જય શિવ શક્તિ અવશ્ય લખો. આ વ્રત અષાઢ માસની શુક્લ પક્ષની એકાદશીથી શરૂ થઈ પૂર્ણિમા સુધી પાંચ દિવસ ચાલે છે. ખાસ કરીને ગુજરાતમાં આ વ્રતનું વિશેષ મહત્વ છે, જેને મોળાકત વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વ્રત અવિવાહિત કન્યાઓ દ્વારા યોગ્ય વરની પ્રાપ્તિ માટે અને વિવાહિત સ્ત્રીઓ દ્વારા અખંડ સૌભાગ્ય માટે રાખવામાં આવે છે. આ કથા જે શિવપુરાણ અને ભવિષ્યોત્તર પુરાણમાંથી પ્રેરિત છે. ગૌરી વ્રતની સંપૂર્ણ કથા. શિવપુરાણ અનુસાર ગૌરી વ્રતનો આરંભ દેવી પાર્વતીએ ભગવાન શિવને પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે કરેલી તપસ્યાથી થયો. પાર્વતી, જે હિમાલયની પુત્રી હતી, બાળપણથી જ શિવની ભક્ત હતી. તેમના પિતા હિમાલય અને માતા મેનાએ તેમના લગ્ન માટે ઘણા યોગ્ય વરોનો વિચાર કર્યો, પરંતુ પાર્વતીનું હૃદય ફક્ત શિવ પ્રત્યે જ હતું. શિવ, જે સંન્યાસી હતા અને હંમેશા તપસ્યામાં લીન રહેતા, તેમને પ્રસન્ન કરવું સરળ ન હતું. એક દિવસ પાર્વતીએ નક્કી કર્યું કે તે શિવને પોતાના પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે કઠોર તપસ્યા કરશે. તેમણે પાંચ દિવસનું ગૌરી વ્રત રાખ્યું, જેમાં નિર્જળા અને અલુણા, મીઠા વગરનો ઉપવાસ કર્યો. આ વ્રત દરમિયાન તેમણે શિવપાર્વતીની પૂજા કરી, જવારા, જવ ઉગાડ્યા અને શુદ્ધ ભક્તિભાવથી પ્રાર્થના કરી. આ વ્રતના પ્રભાવથી શિવજી પ્રસન્ન થયા અને તેમણે પાર્વતીને પોતાની પત્ની તરીકે સ્વીકારી. આ રીતે ગૌરી વ્રતનો મહિમા સ્થાપિત થયો અને ત્યારથી કન્યાઓ આ વ્રત રાખીને મનગમતો વર અને સુખી દાંપત્ય જીવનની કામના કરે છે. દોસ્તો, આગળની એક પ્રચલિત કથા વિશે વાત કરીએ તો પ્રાચીન કાળમાં એક ગામમાં એક ગરીબ બ્રાહ્મણ દંપતી રહેતું હતું. તેમનું નામ શિવદત્ત અને ગૌરી હતું. તેઓ ખૂબ જ ધાર્મિક અને શિવપાર્વતીના ભક્ત હતા, પરંતુ તેમને કોઈ સંતાન ન હતું. આ વાતથી તેઓ ખૂબ દુઃખી હતા. એક દિવસ ઋષિ નારદજી તેમના ગામમાં આવ્યા. બ્રાહ્મણ દંપતીએ તેમની વ્યથા નારદજીને જણાવી અને સંતાન પ્રાપ્તિ માટે ઉપાય પૂછ્યો. નારદજીએ કહ્યું, હે શિવદત્ત અને ગૌરી, તમારા ગામની બહાર દક્ષિણ દિશામાં એક બીલી વૃક્ષની નીચે શિવલિંગ રૂપે ભગવાન શિવ અને માતા પાર્વતી બિરાજમાન છે.
તમે અષાઢ માસની શુક્લ પક્ષની એકાદશીથી પાંચ દિવસ સુધી ગૌરી વ્રત રાખો. આ વ્રતમાં શિવપાર્વતીની પૂજા કરો, જવારા ઉગાડો અને શુદ્ધ ભક્તિથી પ્રાર્થના કરો. તમારી મનોકામના ચોક્કસ પૂર્ણ થશે. બ્રાહ્મણ દંપતીએ નારદજીની સલાહ માની. તેઓએ શિવલિંગ શોધી કાઢ્યું અને વિધિપૂર્વક ગૌરી વ્રતનું પાલન કરવાનું શરૂ કર્યું. તેઓએ વાંસની ટોપલીમાં ભીની માટી અને ખાતર ભરી તેમાં ઘઉં, જવ, તુવેર, ડાંગર, જાર, તલ અને ચોળા જેવા સાત ધાન્યો વાવ્યા. દરરોજ સવારે વહેલા ઉઠી નદીએ નાહીને શિવપાર્વતીની પૂજા કરી. તેઓએ અલુણા ઉપવાસ રાખ્યા અને રાત્રે જાગરણ કરી શિવપાર્વતીના ભજનો ગાયા. પાંચમા દિવસે તેમણે જવારાનું વિસર્જન નદીમાં કર્યું અને વ્રતની પૂર્ણાહુતિ કરી. એક દિવસ જ્યારે શિવદત્ત શિવલિંગની પૂજા કરવા જંગલમાં ગયા, ત્યાં એક સાપે તેમને ડંખ માર્યો. તે બેહોશ થઈ ગયા અને તેમનો જીવ જતો હતો. ગૌરીએ આ જોઈને શિવપાર્વતીની ખૂબ ભક્તિપૂર્વક પ્રાર્થના કરી, હે મહાદેવ, હે મા ગૌરી, અમે તમારા શરણે છીએ. મારા પતિનું રક્ષણ કરો. તેમની શુદ્ધ ભક્તિ જોઈને ભગવાન શિવ પ્રસન્ન થયા અને શિવદત્તને જીવિત કર્યા. આ ઘટનાથી દંપતીની શ્રદ્ધા વધી ગઈ અને તેઓએ નિયમિત રૂપે ગૌરી વ્રતનું પાલન કર્યું. થોડા સમય બાદ માતા પાર્વતીની કૃપાથી તેમને એક સુંદર અને ગુણવાન પુત્રની પ્રાપ્તિ થઈ. મિત્રો, હવે જાણીએ ગૌરી વ્રતની સંપૂર્ણ વિધિ. ગૌરી વ્રતની કથા સાંભળવાની સાથે તેની વિધિ પણ સમજવી જરૂરી છે. એક. જવારા ઉગાડવા. અષાઢ શુક્લ પાંચમથી વાંસની ટોપલી અથવા રામપાત્રમાં ભીની માટી અને ખાતર ભરીને સાત ધાન્યો ઘઉં, જવ, તુવેર, ડાંગર, જાર, તલ, ચોળા વાવવામાં આવે છે. આ જવારા માતા પાર્વતીનું પ્રતીક માનવામાં આવે છે. બે. ઉપવાસ. વ્રત રાખનાર કન્યાઓ અલુણા, મીઠા વગરનો ઉપવાસ કરે છે. આ દરમિયાન ફળ, દૂધ કે ખારી ભાજી જેવું નિયમિત આહાર લેવામાં આવે છે. ત્રણ. પૂજા. દરરોજ સવારે નદીએ નાહીને શિવપાર્વતીની પૂજા કરવામાં આવે છે. પૂજામાં ફૂલ, ચોખા, ચંદન, ધૂપ, દીપ અને કુમકુમનો ઉપયોગ થાય છે. પ્રાર્થનામાં નીચેનો મંત્ર બોલાય છે, હે મા, હું તારું જ બાળક છું. તમે કૃપા કરીને મને આશીર્વાદ આપો. મારી મનોકામના પૂર્ણ કરો. મને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપો. માં, મને સદ્બુદ્ધિ આપો, મારું સદા રક્ષણ કરજો અને તમારા ચરણોમાં રાખજો. ચાર. જાગરણ. પાંચમા દિવસે રાત્રે જાગરણ કરી શિવપાર્વતીના ભજનો ગવાય છે.
આ દરમિયાન ગૌરી વ્રતની કથા વાંચવામાં આવે છે. પાંચ. વિસર્જન. પાંચમા દિવસે જવારાનું નદી કે તળાવમાં વિસર્જન કરવામાં આવે છે અને છઠ્ઠા દિવસે પારણું કરી વ્રત પૂર્ણ થાય છે. છ. ઉજવણી. સતત પાંચ વર્ષ વ્રત કર્યા બાદ ઉજવણીમાં સૌભાગ્યવતી સ્ત્રીઓને ભોજન કરાવી સૌભાગ્યના ચિહ્નો જેમ કે સિંદૂર, બંગડી દાન કરવામાં આવે છે. આગળ જો સાંસ્કૃતિક મહત્વની વાત કરીએ તો ગૌરી વ્રત ફક્ત ધાર્મિક નથી, પરંતુ તે ગુજરાતના લોકજીવનનો એક અભિન્ન ભાગ છે. આ વ્રત દ્વારા નાની બાળાઓને છ થી ચૌદ વર્ષ ધર્મ, સંયમ અને સંસ્કારનું મહત્વ શીખવામાં આવે છે. આ વ્રત દરમિયાન બાળાઓ એકબીજા સાથે ગીતો ગાય છે, જેમાં ગુજરાતી લોકગીતો જેવા કે મેં વરે મેડી ચુએ, ચંદ્રાસર લહેરે જાય જો ગવાય છે. આ ગીતો દ્વારા બાળાઓમાં આનંદ અને ભક્તિનો ભાવ જાગે છે. આધુનિક સમયમાં ગૌરી વ્રતની વાત કરીએ તો આજે પણ ગુજરાતમાં ગૌરી વ્રત ખૂબ ઉત્સાહથી ઉજવાય છે. ખાસ કરીને ગામડાઓમાં બાળાઓ ટોળે વળીને ગોરમટી અને છાણા લાવે છે, જવારા ઉગાડે છે અને સાંજે ગીતો ગાતા નાચે છે. આ વ્રત નારી શક્તિ અને સૌભાગ્યની ઉજવણીનું પ્રતીક છે. આધુનિક સમયમાં શહેરોમાં પણ આ વ્રત મંદિરોમાં અથવા ઘરે સામૂહિક રીતે કરવામાં આવે છે, જેમાં પૂજારી દ્વારા પૂજા કરાવવામાં આવે છે. પ્રિય ભક્તો, ગૌરી વ્રતની કથા ભક્તિ, શ્રદ્ધા અને સંયમનું પ્રતીક છે. પાર્વતીની તપસ્યા અને બ્રાહ્મણ દંપતીની શ્રદ્ધા દર્શાવે છે કે શુદ્ધ ભક્તિથી કોઈ પણ મનોકામના પૂર્ણ થઈ શકે છે. આ વ્રત નારીઓને તેમના ધ્યેય પ્રત્યે નિષ્ઠા અને ધર્મ પ્રત્યે આદર શીખવે છે. આજે પણ આ વ્રત ગુજરાતની સંસ્કૃતિમાં એક વિશેષ સ્થાન ધરાવે છે, જે ધાર્મિક અને સામાજિક સંવાદનું માધ્યમ બની રહે છે. તો પ્રિય દોસ્તો, આ નાની પણ ભગવાન શિવ અને પાર્વતીને સમર્પિત એવી કથા છે. જો કથાની માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. વિડિયો અંત સુધી જોવા બદલ આપ સૌનો આભાર. ઓમ નમઃ શિવાય.